હમણાં હમણાં ટૂંક સમયમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જે કહેવાતા આચાર્યો છે, જે સ્વામીઓ છે, તેઓ વારંવાર hindu sanatan Dharm, hindu sanatan સંસ્કૃતિ અને hindu સંસ્કૃતિ આડે જોડાયેલા લોકોની લાગણીને ઠેસ પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ત્યારે hindu સંસ્કૃતિમાં તે શીખવાડવામાં આવ્યું છે કે કોઈ પણ કાળભૈરવનો પણ ઉપાસક હોઈ શકે, કોઈ શનિદેવનો પણ ઉપાસક હોઈ શકે, કોઈ બજરંગદાસ બાપાને પણ માનતો હોય છે. તો કોઈ પણની આસ્થાને ઠેસ ન પહોંચાડવી એવું hindu સંસ્કૃતિમાં શીખવાડવામાં આવ્યું હોય, એનું અનુકરણ જો બધાય hindu સંસ્કૃતિ અને hindu ધર્મને માનનારા લોકો કરતા હોય તો આ લોકોએ સમજી લેવું જોઈએ કે હવે આપણો સમય છે તો ભરાય આવ્યો છે. આ લોકો સોનાને પિત્તળ અને પિત્તળને સોનું બનાવવાની કોશિશ કરે છે, પણ એને ખબર નથી કે સમય જતાં પિત્તળ હોય ને કટાઈ જાય છે, ત્યારે સોનું છે એ સોનું જ હોય છે. માટે મારે સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય હારે તો કોઈ લેવા દેવા જ નથી, એના વિશે તો કોઈ વિચારવાનું થતું જ નથી, કેમ કે એ લોકો કોઈ પરિભાષાની અંદર છે જ નહીં. સ્વામી તો શું, પણ હું તો એને વ્યક્તિની પરિભાષામાં પણ નથી માનતો. માટે મારી લાગણી સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો માટે છે, કારણ કે hindu સંસ્કૃતિને અનુસરતા, hindu ધર્મને પાળનારા જ્યારે એના હરિભક્તો છે, તો એ હરિભક્તોને પ્રત્યે મને ખાસ લાગણી હોવાને કારણે મારે આ બે વાત આજે કરવી પડે છે અને સમયની માંગ છે ત્યારે બોલવું પણ પડે છે. તો હરિભક્તોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ધર્મને જાણો, સમજો અને પછી અનુસરો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સહજાનંદ સ્વામી જે ભગવાન સર્વોપરી ના હોઈ શકે, માત્ર ને માત્ર ધર્મના આચાર્ય હોઈ શકે. હા, અમે માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે ધર્મના આચાર્ય સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય સહજાનંદ સ્વામી જેને ધર્માચાર્ય તરીકે સ્વીકારીએ છીએ, પરંતુ ભગવાન તરીકે તો નહીં હશે. અને જો એને ભગવાન તરીકે સ્વીકારશું તો આપણો અસલ ખોવાઈ જશે. જીવ છે ને એનો સંબંધ શિવ વારે છે. જ્યારે અહીંયાથી વિખૂટો પડે છે ને ત્યારે શિવ પાસેથી, અને જ્યારે ભ્રમણ કરે જે કંઈ યોની હોય એની, અને પાછો શિવની પાસે જ જાય છે. માટે સ્વામિનારાયણ સંપ્રદાય ભગવાન ના હોઈ શકે. અને છેલ્લા ઘણા સમય ત્યાં મહાદેવજી વિશે પણ બોલે છે, હનુમાનજી મહારાજ વિશે બોલે છે, અને હમણાં છેલ્લે છેલ્લે જલારામ બાપા વીરપુર, જલારામ બાપા વીરપુર એ જે અન્નક્ષેત્ર ચાલે છે, રોટલો અને ઓટલાનું આપણું hindu સંસ્કૃતિ અને hindu ધર્મની અંદર મહત્ત્વ છે, ત્યારે તેનું અન્નક્ષેત્ર ચાલે છે માત્ર ને માત્ર તેના ગુરુ ભોજલરામ બાપા ભોજલરામ બાપાની સેવા તે ભોજલરામ બાપા એના ઉપર કૃપા કરી અને એને પ્રેરણા કરી કે તમે અન્નક્ષેત્ર ચલાવો જાઓ. એ માત્ર ને માત્ર એના ગુરુ ભોજલરામ બાપાના આશીર્વાદ અને કૃપાથી ચાલે છે. તેમાં કોઈ ગુણાતીત ગુણાતીતની કૃપા પણ હોય ના શકે અને છે પણ નહીં. એ વાત તદ્દન ખોટી છે. હમણાં હમણાં નિર્ભય સ્વામી, કે જેના નામમાં મારે પડવું નથી, એવા નિર્ભય સ્વામી એમ કહે છે કે અમારા ગુણાતીત વીરપુર ગયા હતા. તમારા ગુણાતીત વીરપુર ગયા હતા તો એના આગલા દિવસે ક્યાં હતા? અને વીરપુરથી નીકળ્યા બાદ એક દિવસ ક્યાં રોકાણા? એનો શેડ્યુલ ફિક્સ કયો તો હું માનું કે વીરપુર ગયા હતા. અને આગલા દિવસે તે ક્યાં હતા ને ત્યાં શું થયું શું તેની ખબર હોય તો મને જણાવો તો હું માનું કે વીરપુર ગયા હતા. હા, hindu સંસ્કૃતિને અનુસરતો કોઈ પણ માણસ, વ્યક્તિ, સંત કે મહંત જે ભગવાધારી આવે તો જલારામ બાપા અન્નક્ષેત્ર લઈને વીરપુરમાં બેઠા તો ઓલરેડી બેઠા હતા જ બાપા, નહીં તો તમારા ગુણાતીત ક્યાં એવા બધા સારા માણસ હતા તો એને જલારામ બાપા પાસે જવું પડે. અન્નક્ષેત્ર તો ઓલરેડી ચાલુ જ હતું અને ગયા. સ્વાભાવિક છે કે કોઈ વ્યક્તિ, એમાંય ખાસ કરીને કોઈ વ્યક્તિ સાધુ એટલે ભગવા વેશમાં જાય તો જલારામ બાપા એની કથની અને કરણી અનુસાર તેનો આદર સત્કાર અને સન્માન કરે એ સ્વાભાવિક વાત છે અને કર્યું પણ હોય. એનો મતલબ એ નથી થયો કે તમારા આશીર્વાદથી જલારામ બાપાનું અન્નક્ષેત્ર ચાલે છે. થોડીક બોલવામાં અને વાતમાં મર્યાદા રાખો. આજે કહેવાતા સ્વામીઓ છે તે બધા સોગંદનામા કરી અને એના નામ ફેરવ્યા છે, નામ ફેરવ્યા છે. સોગંદનામા કરીને ફલાણા સ્વામી, ફલાણા મહારાજ ને ફલાણા સ્વામીજી બન્યા છે. સોગંદનામાના ખર્ચાની તપાસ કરીએ ને તો એનો આંકડો પણ મોટો જાય. માટે સ્વામિનારાયણ સંપ્રદાય છે, અરે યાર, sanatan સંપ્રદાય તો 5, 5.5, 6 હજાર વર્ષથી છે અને તમે 200 વર્ષથી આ બજારમાં આવ્યા છો અને એમ કહો છો કે અમારા સ્વામિનારાયણ સર્વોપરી અને ભગવાન છે. બસ કરો, બસ કરો તમારી આ શ્રેષ્ઠતાઓને, તમારી આ બુદ્ધિને. જેટલી જેટલી જેની વાત ચાતુર્ય જેવું જેવું છે ને સ્ટેજ મળે અને hindu દેવદેવી દેવતાઓને બદનામ કરવા સિવાય બીજું કોઈ કામ જ નથી ચાલવ તમારે. હું એમ કહું છું કે સ્વામિનારાયણ સંપ્રદાય એ સંપ્રદાય છે તો એ કોમર્શિયલ છે, એ ધર્મનું વ્યાપારીકરણ કરે છે આ લોકો, એને સમજવાની જરૂર છે. સાચી હકીકતથી વાપસ આવે અને તમે કોઈ પણ ક્ષેત્રની અંદર જ્યારે છેતરાઈ જવાની બીક રાખતા હો તો ધર્મની બાબતમાં કેમ ના રાખો? તો સ્વામિનારાયણ સંપ્રદાયને અનુસરતા હરિભક્તોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જાણો, સમજો, પછી ધર્મને અનુસરો. આ સ્વામીઓ જે છે તમારું ભવિષ્ય ધૂંધળું બનાવી દેશે. આમ તો જો કે એ તમારું નહીં, હરિભક્તોનું નહીં, પરંતુ સમગ્ર gujarat, saurashtra અને ભારતનું ભવિષ્ય ધૂંધળું મૂકી દે જો એની વાતો લોકો માનશે તો. આજથી જ શરૂઆત, તેવાના સત્સંગ સાંભળવાના નહીં, તેઓની સ્કૂલમાં બાળકને ભણાવવાનું નહીં, કેમ કે મોંઘા મોંઘા તેલ નાખી અને લલાડ જે ટપકતી ટાયલું લઈને ટકલા જે નીકળ્યા છે, જેના માર્ગદર્શન નીચે આપણા દીકરા દીકરી ભણે. હવે તો આપણી સમજદારી અને આપણી ધર્મ વિશેની જે માન્યતાઓ છે એને પણ ખરેખર હદ થયું એવું લાગે છે. આપ લોકો સૌ સમજશો, મારી વેદનાને વાચા આપશો એવી પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.